કયું કહેવાય? હે, સીસુ, સીસા, સીસા.
શીશુ.
અલા, એ બહુ ભરા ભરા કરે. સીસા કા લોકેશન દેખો, સીસા.
એ બેન જો કરતા છે એક્ટિવિટી તો કઈ દેખાતી નહીં.
આ તળાવ આખું થીજી ગયું છે. આ તળાવ છે આખું, આમાં બોટિંગ ચાલે, પણ આખું થીજી ગયું છે આ તળાવ.
એક્ટિવિટીમાં આપણે તો તાર પર આમ તેમ આવ્યા કરતા છે. પછી જે પેલા હમે જો જો હમે ઉપર જો એ એ ટોળું
એની ફરતે બોટિંગ ચાલે અંદર. આ બધી ગાડીઓનું
તૂટેલા ચાલે.
એ એ એ ટોળું છે ને ત્યાંથી બેન્ચો હરકતા છે બધા.
પાર્કિંગ છે બરફમાં રમવા માટે.
એ જો હમે એ છે ને ત્યાં ત્યાં જો ત્યાંથી બેન્ચો હરકતા, એક જણ હરકીને આવ્યો તો મેં જોયો.
હમ હમ બૂમો એ જ પાડે.
આ લોઠા બૂમ પાડતા છે ને, ટ્રેકિંગ કરતા હોય એટલે.
આપણે ત્યાંથી જોયું ને, તેને કહ્યું ને કે તું એમ કે કઈ બધા બેન્ચો ચડીને ઉપર ગયા, ત્યાંથી હરકતા છે કે હું છે ખબર નહીં.
હમ
એમાં એવું નથી, આ બાજુથી કઈ છે ને ત્યાં સુધી ગાડી બાડી જતી હોય,
હમ
લોકેશન તો જુઓ આ.
ત્યાંથી બધી હરકાવે.
પેલા છે ને ઉપર હોય છે ને.